આ વર્ષે તારીખ એકવીસ ઓગસ્ટના રોજ રક્ષાબંધનના તહેવારનો લાભ ગોંડલને મળી રહેલો. વળી આજ દિવસે સ્વામી શ્રી ગઢપુર ભણી વિદાય થવાના હોવાથી ઘણા હરિભક્તો લાભ લેવા આવી ગયેલા. સ્વામીશ્રીના દર્શનની વિશેષ સ્મૃતિ રહે તે માટે સંતો ભક્તોએ આજે સભા મંડપમાં ફળ ફળાદીનો ઉપયોગ કરીને કલાત્મક હિંડોળો તૈયાર કરેલો. જ્યારે સ્વામીશ્રી સભામાં પધાર્યા ત્યારે હિંડોળાને સેવા કરનાર અને તેને બનાવનારા સૌએ તેઓને હિંડોળામાં બિરાજવા વિનંતી કરી, પરંતુ સ્વામીશ્રીએ ઠાકોરજીને પધરાવવાની વાત જણાવી. ત્યારે સૌએ વચલો માર્ગ સૂચવ્યો, આપ ઠાકોરજીને લઈને બિરાજો. તેનો પણ સ્પષ્ટ નિષેધ કરતા સ્વામીશ્રીએ કહ્યું, આપણને આ શોભે જ નહીં. આપણો ધર્મ અને મર્યાદા બંનેનું આમાં ઉલ્લંઘન થાય છે. ઠાકોરજી સિવાય બીજાને અધિકાર જ નથી. આવો ઠઠારો કોને શોભે? બોલો ભજન. એમ કહી હિંડોળાનું પદ ગવરાવ્યું. આ પદનું ગાન પૂરું થતા વળી સૌએ હિંડોળામાં બિરાજવાનો આગ્રહ કર્યો, પણ સ્વામીશ્રીએ મચક ન આપતા સંભળાવ્યું, સાધુને શોભે એવી વાત કરવી. હિંડોળો છે જ ઠાકોરજી માટે, આપણા બધા માટે તો હિંચકા જ છે. તમારો ભાવ છે એ વાત સાચી, પણ એ આવા ઉભરા માટે નથી. સ્વામીશ્રીની ધારદાર વાતો આગળ સૌની દલીલો બુઢી થઈ ગઈ બુઠ્ઠી થઈ ગઈ. સમગ્ર સભા દરમિયાન ઠાકોરજી હિંડોળામાં ઝૂલતા રહ્યા અને સ્વામીશ્રી વ્યાસપીઠ પર શોભી રહ્યા. અલબત્ત પોતાની અપ્રિતમ ભક્તિથી તેઓ સૌના હૃદય હિંડોળે તો ઝૂલતા જ થઈ ગયા. રક્ષાબંધનનો ઉત્સવ ઉજવી ગોંડલથી નીકળેલા સ્વામીશ્રી મોટા દેવળિયા, બાબરા, ઢસા થઈને રાત્રે સવા નવ વાગ્યે ગઢડા આવી પહોંચ્યા. અત્રે એકત્રિત થયેલા ભક્તોને લાભ આપી તેઓ તારીખ બાવીસ ઓગસ્ટની સવારે ગુંદાળા પધાર્યા. અહીં પરમહંસોએ બંધાવેલું મંદિર ગામના દરબારોએ સ્વામીશ્રીના સાનિધ્યમાં સંસ્થાને કૃષ્ણાર્પણ કર્યું. ત્યારબાદ ગામમાં સત્તર પધરામણીઓ અને શ્રીજી મહારાજના પ્રાસાદિક લીમડે દર્શન કરી સ્વામીશ્રી પડવદર પહોંચ્યા ત્યારે અત્રે ગામના ચોરામાં બપોરે બાર વાગે સભા ભરાઈ. તેમાં આશીર્વાદ આપતા સ્વામીશ્રીએ જણાવ્યું કે આ ગામમાં પ્રથમ આવવાનું થયું, તમારે તો પડોશમાં જ ગઢડામાં સાક્ષાત ભગવાન થઈ ગયા. મહારાજ ત્યાં રહી બધે જ ફર્યા, પણ આવા પાંચ સાત ગામ રહી ગયેલા. હવે આ વખતે મહારાજ પધાર્યા. આ મૂર્તિ સાક્ષાત છે, હવે જાગશે, બરાબર જગાવો. સ્વામીશ્રીએ ન કેવળ આદેશ આપ્યો કે જગાવો, પણ સ્વયં એવો પરિશ્રમ ઉઠાવ્યો. સભા બાદ અહીંના એક કોળી પટેલની વાડીમાં ઠાકોરજી જમાડી તેઓ ઉતારાના મકાનમાં આરામ માટે પધાર્યા. પરંતુ ત્યાં વીજળીનો અભાવ હતો, વળી પૂરતા હવા ઉજાસવાળો ઓરડો પણ નહીં. છતાં તેઓ પ્રેમથી પોઢ્યા. સાંજે જાગ્યા પછી સાડત્રીસ પધરામણીઓ કરી પડવદરમાં સત્સંગનું પડ છાંટ્યું. તેમાં મનુષ્ય ઉપરાંત મનુષ્ય પશુને પણ તેઓ દૃષ્ટિમાં લીધા.
પધરામણી દરમિયાન એક ઘર માલિકનો બળદ કૂવામાં પડી ગયેલો. તેને કારણે તેના સાંધે સાંધા છૂટા થઈ ચૂકેલા. પીડાથી કળસતો હતો. સ્વામીશ્રીએ તેની પર જળ છાંટતા દુઃખ મુક્ત થઈ સત્સંગીના ઘેર જન્મ લેવા ધૂન કરાવી. છેલ્લી પધરામણી વખતે તો બહિર્ભૂમિ જવાનું થતા તે દેહક્રિયા બાદ હેડપંપના થાળામાં બેસી સ્વામીશ્રીએ સ્નાન વિધિ કરી. આમ અનેકવિધ અગવડો વેઠીને તેઓએ ગામમાં સત્સંગ જગાવી દીધો. છેલ્લે વિદાય લેતી વખતે પણ ગામના આગેવાનોને ભેગા કરીને સદુપદેશ આપ્યો કે ગામમાં બધે ફર્યા, ધર્મભાવના બધાની સારી છે, ગરીબ તવંગર નાના મોટા સૌના ભગવાન છે, માટે સંપ રાખી ઉચ્ચ ભાવના રાખશો તો તમારું ધાર્યું થશે. આમ કહી સ્વામીશ્રી ગઢપુર જવા ઊભા થયા ત્યારે મોટો માનવ સમુદાય તેઓને વડાવવા ભાગોળ એકત્રિત થઈ ગયો. માત્ર સાત કલાકના રોકાણમાં તો આખા ગામમાં પ્રમુખ સ્વામી પ્રમુખ સ્વામી થઈ રહેલું, કારણ કે નમ્ર વાણી, નિર્મળ વર્તન અને નિખાલસ વ્યવહારના ત્રિવેણી સંગમમાં સૌ પહેલીવાર ઝબકોળાયેલા. પ્રથમ ડગલે જ પડવદરના પંડને પલટી સ્વામીશ્રી ગઢપુર પધારી ગયા. તારીખ ત્રેવીસ ઓગસ્ટની સવારે સ્વામીશ્રી ગઢપુરના પ્રાસાદિક સ્થાનોની યાત્રા કરી સાંજે ઘેલા સ્નાન માટે પધાર્યા. અહીં ચાલીસ મિનિટ સુધી જળ ક્રીડાનો લાભ આપી તેઓ ઘેલા કાંઠે જ બિરાજ્યા. સાથે ઠાકોરજી રખાવ્યા, સૌએ પૂજન કર્યું. ત્યારબાદ ઘેલાના કિનારે આવેલા ગંગાજી મંદિર અને શિક્ષાપત્રી છાત્રાલય તેમજ ગઢપુર ગામના ઝાપે ઉભેલા હનુમાન મંદિરની દર્શન કરી સારંગપુર આવી પહોંચ્યા. અહીં તેઓએ તારીખ પચીસ ઓગસ્ટની સવારે યજ્ઞપુરુષ સ્મૃતિ મંદિરના ઘુમ્મટની શિલાનું વિધિપૂર્વક સ્થાપન કર્યું. ત્યાર પછી તેઓ પ્રાતઃ પૂજા કરવા બિરાજ્યા, પણ તિલક ચાંદલો કર્યો ત્યાં જ શણગાર આરતીનો ડંકો પડતા આરતી કરવા પહોંચ્યા અને વિધિ પૂર્ણ કરીને પુનઃ પૂજામાં પધાર્યા. સામાન્ય રીતે સ્વામીશ્રી એકવાર પ્રાતઃ પૂજા માટે બિરાજતા તે છે કે પૂર્ણ ન થાય ત્યાં સુધી વચ્ચે ઊભા ન થતા, પરંતુ આ વખતે પ્રથમવાર અને કદાચ છેલ્લી વાર આવો પ્રસંગ બન્યો.